તો રક્ષાબંધન પર્વને ધ્યાનમાં લઈને સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મારા દાદાને મારી રાખડી અંતર્ગત એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત દેશ અને વિદેશમાંથી, જેમાં અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા, લંડન તેમજ કેનેડા સહિત ભારતના તમામ રાજ્યોમાંથી આશરે પાંત્રીસ હજારથી વધુ રાખડીઓ અને પત્રો દાદાને પહોંચાડવામાં આવ્યા હતા. આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે હનુમાનજી દાદાને વિશેષ રાખડી સાથેના શણગાર પણ કરવામાં આવ્યા હતા. તેમજ દાદાની ભક્તિના ભાવ સાથે મોકલેલા પત્રો તેમજ રાખડી આજે દાદાને ધરાવવામાં આવી હતી.
ભારતીય સંસ્કૃતિનો સૌથી બહુ શ્રેષ્ઠ અને બહુ મોટો અને મુખ્ય સ્નેહનો તહેવાર હોય તો રક્ષાબંધન. આજે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામની અંદર તો પણ ભવ્યાતિ ભવ્ય રક્ષાબંધન મહોત્સવ ઉજવાનો. આજે દાદાના સિંહાસનથી માંડીને બહાર અને બધે જ રાખડી રાખડી રાખડી, જે દેશ વિદેશની અંદર વસતા હજારો બહેનો, દીકરીઓ, બાળકો, ભાઈઓ બધાએ સ્નેહથી પ્રેમથી દાદાને એટલી મસ્ત રાખડીઓ અર્પણ કરી છે. ભલા ભક્તો, એટલી બધી રાખડી આવી એની ગણતરી તો થાય એમ જ નથી, એટલી રાખડીઓ આવી અને એવી અદ્ભુત આવી.